એમના વંશો છે જાગૃત કરવાનું કામ અમે કરીએ છીએ અમારા લોકોની અસ્મિતાની વાત કરીએ છીએ અમારા યુવાનોની રોજગાર ની વાત કરીએ છીએ આદિવાસીઓ ની વાત કરે એટલે આ સરકાર ને નથી આ ભાજપની ની ત્રીસ વર્ષ સરકારે મને દબાવવા માટે મને તોડવા માટે એક વાર જેલ માં નાખી દીધો નાખી દીધો ત્રીજી વાર જેલ નાખી દીધો અને મને દબાવ્યો ભાજપ લઈ જવા માટે તોડવા માટે મને ડરાવવામાં આવ્યો તો એ ભૂપેન્દ્રભાઈ પટેલ એ હર્ષભાઈ સંઘવી ને પણ કહેવા માંગુ છું કેવડિયામાં દેશ ના વડાપ્રધાન મોદીજી આવ્યા એક મોદીજી નો એક્ટા પરેડ નો કાર્યક્રમ હતો

કાર્યક્રમ જોડવાની વાત તો દૂર તાલુકા જિલ્લા પંચાયત ની ચૂંટણી ઝઘડિયા નેત્રોદ ગામડે ગામડે જાય છે આ લોકો કે છે તમારા ચૈતર ભાઈ મોદી સાહેબ ના હસ્તે પંદર તારીખે જોડાવાના છે બધા આવી જજો બધા જોવા આવજો ત્યારે સામાજિક બાબત નાખી દીધો આદિવાસી નો દીકરો છો એટલે ભુપેન્દ્ર પટેલ ને નથી ગમતું હરસંઘી ને નથી

તમારી વચ્ચે આવીને ઉભો છે તમારો બધાનો હું આભાર પણ માનું છું ત્યારે હું નાનો છું અવારનવાર લઈ જવા માટે ધમાણો કરે

પણ આવનારી તાલુકા જિલ્લામાંથી